નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે એ કઈ રીતનું જોવા મળ્યું છે અને શું આગામી દિવસોમાં જે ભાવ છે એ સત્તરસોથી અઢારસોની સપાટી ક્રોસ કરશે કે નહીં, જેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા બજાર ભાવ અને એને લગતી માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. સૌપ્રથમ મિત્રો, કપાસની વાત કરીએ તો અત્યારે જે આપણું કપાસ બજાર છે એ ઓલ ઓવર સારું એવું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે ભાવ છે એમાં જે રીતના ઘટાડા એક્સપેક્ટેડ હતા એ રીતના આજે માર્કેટમાં જોવા નથી મળી રહ્યા. વેપારીઓ પણ ખેડૂતોનું માન રાખી રહ્યા છે. અત્યારે જે ભાવ છે એ ઓન એન એવરેજ પંદરસો રૂપિયાથી સાડી પંદરસો રૂપિયા વચ્ચે કપાસના જોવા મળી રહ્યા છે. આ જે વિસ્તાર છે આપણો સૌરાષ્ટ્રનો વિસ્તાર, ત્યાં પણ મિત્રો જે ભાવ છે એમાં સારા એવા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આજે બજારમાં વાત કરીએ તો મિત્રો, દસથી લઈને પંદર રૂપિયા અને વીસ રૂપિયાનો સુધારો મેં સવારના વિડીયોમાં કહ્યું હતું, એ જ રીતનો આપણે આજે વાત કરીએ તો પંદરથી આપણે પચીસ રૂપિયા સુધીના સુધારા છે એ સેન્ટર વાઇઝ આપણને જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ કપાસના સૌથી ઊંચા ભાવની, તો સૌથી ઊંચો ભાવ મિત્રો છે એ આજે સોળસો અને બે રૂપિયા સુધી જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત સરેરાશ ભાવની વાત કરીએ તો પંદરસો અને એકવીસ રૂપિયા સુધીનો સરેરાશ ભાવ જોવા મળ્યો છે, જે મેં તમને સવારના વિડીયોમાં જણાવ્યું હતું. કપાસના સૌથી નીચા ભાવ એક હજારની નીચે અત્યારે જોવા મળી રહ્યા છે અને સૌથી ઊંચો ભાવ આજે અમરેલીની અંદર મિત્રો જોવા મળી રહ્યો છે, અત્યારે જે ડેટા આવ્યા છે એ અનુસાર. આ ઉપરાંત મિત્રો, હવે થોડીક માવઠાની વાત કરીએ તો જે માવઠું છે એ ભારે માવઠું આ વર્ષે ગુજરાતમાં જોવા મળ્યું છે અને મોસ્ટ ઓફ ખેડૂતો છે એમને આનાથી નુકસાન થયું છે. હવે મિત્રો, તમારે કેવું નુકસાન થયું છે તે અહીં કોમેન્ટમાં જણાવજો. કપાસ મગફળીનો જે પાક છે મોસ્ટ ઓફ નુકસાનમાં છે અને આ માટે મારી એવી પર્સનલી વાત છે તો કહું તો આગામી અઠવાડિયાની અંદર સરકાર દ્વારા રાહત પેકેજ જાહેર કરવામાં આવી શકે છે. સાથે સાથે મગફળીના જે ખેડૂતો છે એમને પણ જણાવી દઉં કે આગામી એકથી બે દિવસ અથવા તો આજે જે મગફળી સરકાર કેટલી લેશે એની જાહેરાત ટૂંક જ સમયમાં આવવાની છે, તેથી આપણા ચેનલમાં એનો વિડીયો પણ હું તમને આપી દેવાનો છું. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો અત્યારે જે બજારનું સેન્ટિમેન્ટ છે તેજી ઉપર છે અને ભાવની વાત કરીએ તો યુએસ વાયદો અત્યારે પાસઠ ડોલરને મિત્રો ક્રોસ કરતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ યુએસ ડોલર મજબૂત થશે એમ એમ બજાર છે એને પણ સુધરતો અને ટેકો મળતો જશે. અને બીજું એ કહેવાનું કે મિત્રો, આગામી જે દિવસો છે બજાર માટે મે બી થોડાક એવા ટફ સાબિત થાય, પરંતુ ઓલ ઓવર જે કપાસ બજાર છે આ વર્ષે સારું રહે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા છે. વિશેષ માહિતી આપણે કાલના વિડીયોમાં આપવાના છીએ, તેથી ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.